ધોરણ બાર આર્ટ્સ, કોમર્સ અને સાયન્સના રિઝલ્ટ જાહેર થયા ત્યારે અમરોલી વિસ્તારના મૌની શાળાના સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ ઝળકી ઉઠ્યા હતા, જેની વિગતવાર માહિતી શાળા પરિવાર દ્વારા અપાઈ હતી.
मैं नीलिमा सरकार, Mauni international school English medium principal, पूरे मौनी ग्रुप की ओर से साइंस के रिजल्ट को प्रेजेंट कर रही हूँ आपके ओर। हमारे करीबन काफी बच्चे इस बार साइंस में अपीयर हुए, उसमें से बाईस बच्चों का ए वन आया है और सेवेंटी स्टूडेंट्स, सेवन ज़ीरो सेवेंटी स्टूडेंट्स का ए टू आया है। गुजसेट का रिजल्ट अफलातून रिजल्ट आया है, जिसको कह सकते हैं हम, जिसमें हमारे सौ से ऊपर अड़तालीस बच्चे हैं और हाईएस्ट स्कोरिंग जो हुआ है वो एक सौ अठारह पॉइंट सेवन फाइव रहा है। मैथ्स में अगर आप कहें, मैथ्स की बात करेंगे तो इतने सारे बच्चों में हमारे करीबन आठ बच्चों का हंड्रेड आउट ऑफ हंड्रेड आया है। फिजिक्स, केमिस्ट्री, बायोलॉजी की बात करेंगे तो नब्बे के ऊपर हमारी पूरी सीरीज है, यानी हमारा रिजल्ट बहुत ही अच्छा आया। इसका ध्येय मैं सभी पेरेंट्स को, बच्चों को, सबको कॉन्ग्रेचुलेट करना चाहूंगी और ये कहना चाहूंगी कि अगर आप एन सी ई आर टी पे कंसंट्रेट करेंगे तब आपका रिजल्ट सही बन पाएगा और यही एन सी ई आर टी आपको जे ई ई और नीट के लिए भी आगे ले जाती है। तो कॉन्ग्रेचुलेशंस और पूरे साल जो टीचरों ने मेहनत करी है उसके लिए thank you and congratulations to them also. Thank you.
पिछले साल से इस साल में क्या लग रहा है रिजल्ट?
पिछले साल केवल इकसठ स्टूडेंट्स का ए वन आया था पूरे गुजरात में, इस बार वो हंड्रेड थाउजेंड प्लस हो गया, यानी बहुत ही अच्छा रिजल्ट रहा इस बार। जो पिछले बार ए वन ग्रेड में जो वेरिएशंस आए थे उस हिसाब से देखेंगे तो इस बार बहुत अच्छा रिजल्ट रहा है और इसमें सब बच्चों की मेहनत और शिक्षकों की मेहनत जो है वो रंग लाई है और सबका कंसंट्रेशन जो एक मोह हुआ कि एन सी ई आर टी को पढ़ाया जाए और एन सी ई आर टी पे कंसंट्रेट किया जाए, उसकी वजह से ये रिजल्ट रहा है।
મારું નામ ભૌતિક લુણાગરિયા છે. હું મોની ગ્રુપ ઓફ સ્કૂલની અંદર મેથ્સ ભણાવું છું, ગુજરાતી મીડિયમ ગુજરાતી મીડિયમની અંદર. આ જે આ ઐતિહાસિક જે રિઝલ્ટ આવેલું છે અત્યારે બાર સાયન્સનું, એ ખૂબ જ સારું છે. એની અંદર અમારા ગુજરાતી માધ્યમ ગુજરાતી માધ્યમ અને ઇંગ્લિશ માધ્યમના બધા જ વિદ્યાર્થીઓએ ખૂબ સારું દરેક વિષયની અંદર સારું એવું નિપુણતાપૂર્વક કામ કરી અને રિઝલ્ટ બહુ ઉચ્ચતર લાવ્યા છે. એમાં ખાસ કરીને જો વાત કરું તો મોની ગ્રુપ ઓફ સ્કૂલ મળીને મેથ્સની અંદર કુલ તેરથી વધારે વિદ્યાર્થીઓએ સોમાંથી સો માર્ક્સ મેળવેલા છે. મેથ્સની અંદર સોમાંથી સો માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા તેર છે. આ વિદ્યાર્થીઓને શાળા પરિવાર અને અમે શિક્ષક મિત્રો સાથે મળીને ખૂબ ખૂબ હૃદયથી હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. આટલું જ નહીં, પરંતુ આ વિદ્યાર્થી આગળ આઈઆઈટી સુધી પહોંચે ત્યાં સુધીમાં મોની ગ્રુપ ઓફ સ્કૂલ સતત એમની સાથે એડવાન્સની પરીક્ષા અને ત્યારબાદ કાઉન્સેલિંગ માટે સર હંમેશા હંમેશા તેની સાથે જ રહેશે અને જ્યાં સુધી તે વિદ્યાર્થીઓ સારામાં સારી કોલેજ પસંદ ન કરે ત્યાં સુધી મોની ગ્રુપ ઓફ સ્કૂલ એની સાથે જ છે અને દર વર્ષે આવું આવું રિઝલ્ટ મળે એ માટે અમે શિક્ષક મિત્રો તથા શાળા પરિવાર, વિદ્યાર્થીઓ અને વાલીઓને ખૂબ ખૂબ રીતે મહેનત કરાવી અને આ રિઝલ્ટ સુધી પહોંચાડશું એવી અમારી જવાબદારી છે.
ગયા વર્ષ કરતા આ વર્ષનું પરિણામ કેવું છે અને કઈ રીતના?
મહેનત વધી.
હકીકત જોવા જઈએ તો કોમ્પિટિશન લેવલે વાત કરવા જઈએ તો થોડુંક કોમ્પિટિશન ઓછી છે, પરંતુ રિઝલ્ટ બહુ સારું આવવાને કારણે અત્યારે મેથ્સ કે કોઈ પણ વિષયની અંદર રિઝલ્ટ સારું છે એટલે કોમ્પિટિશન તો એટલી જ રહેશે, પણ બે વર્ષ દરમિયાન જે વિદ્યાર્થીઓએ મહેનત કરેલી છે એ મહેનતનું ફળ આજે તમે અત્યારે અહીંયા એસેમ્બલીમાં ઉપસ્થિત વાલીઓ અને વિદ્યાર્થીઓના મોઢા ઉપર જોઈ શકો છો. ખરેખર આ રીતનું જો સરકારશ્રી અને આપણા શિક્ષણ સમિતિ દ્વારા રિઝલ્ટ આપવામાં આવે તો વિદ્યાર્થીઓનો જે ઉત્સાહ છે એ બહુ સારો રહે અને વિદ્યાર્થીઓ બહુ સારી રીતે મહેનત કરી અને સાયન્સમાં આગળ વધી શકે છે.
નમસ્કાર, વંદે માતરમ. આજે મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં અમે જ્યારે સાયન્સ વિભાગનું રિઝલ્ટ લઈને આવી રહ્યા છીએ ત્યારે તમારી સામે મારી પાછળ જે છોકરાઓ ઉભેલા છે એ બધા જ મેથ્સમાં સોમાંથી સો માર્ક્સ લઈને આવેલા છોકરાઓ છે. આખું વર્ષ દરમિયાન એમણે જે મહેનત કરેલી છે એ મહેનત એમના રિઝલ્ટમાં આપણને દેખાઈ રહી છે, તો જે ખૂબ જ બિરદાવવા લાયક રિઝલ્ટ છે. ધન્યવાદ.
મારું નામ અક્ષય ભરતભાઈ રૂડકિયા. હું આ મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું, ટ્વેલ્થ સાયન્સમાં.
કઈ રીતનું આપણું રિઝલ્ટ હતું?
અહીંયા રિઝલ્ટ આ વર્ષે ખૂબ જ સારું હતું અને સાથ ટીચરોનો સાથ અને અમે જ્યાં આઠ સાડા આઠ સુધી રાત્રે રીડિંગ કરતા અને શિક્ષકોનો સપોર્ટ આમ ફ્રેન્ડલી કે જે આપણે ઘરે હોઈએ, આપણે કેમ પરિવાર સાથે વાત કરતા હોય એવો જ સંબંધ. એટલે આમ જેમ રિઝલ્ટ લાવવું હોય એને વે એમ મળી જતો અને શિક્ષકોનો સપોર્ટ એટલે ખૂબ જ હતો, મિત્ર તરીકે જ હતો.
ઘરે કઈ રીતનો સપોર્ટ હતો અને તમારું પરિણામ કેટલું હતું?
હે
તમારું પરિણામ કેટલું હતું? ઘરે ઘરે કઈ રીતનો સપોર્ટ હતો?
પર્સન્ટેજ ચોરાણું પોઈન્ટ સમથિંગ છે અને પર્સન્ટાઇલ નવ્વાણું પોઈન્ટ છત્રીસ છે. અને ઘરેથી સપોર્ટ પૂરો કરતા કે જે સ્ટડી હાટું જે જરૂરી છે એ બધું આપતા, બધું જે રિક્વાયરમેન્ટ હોય બધી પૂરી કરી દેતા મમ્મી પપ્પાને, શિક્ષકો આપતા.
સોશિયલ સોશિયલ મીડિયાના જમાનામાં કેટલો ટાઈમ અભ્યાસ કરતા અને સોશિયલ મીડિયાનો
સોશિયલ મીડિયા વગર કામનું યુઝ નહીં કરવાનું. જો કે યુઝ હોય અને વગર કામનું હોય જ નહીં, પણ જો કોઈ અભ્યાસ જોયું છે તો પછી આમે વાંચવાનું પણ એટલી પ્રાયોરિટી આપણને એનાથી ડબલ હોવી જોઈએ. એટલે કે કામ પતી જાય પછી રિફ્રેશમેન્ટ માટે પાંચ દસ મિનિટ it's okay, but આખો દિવસ એનું કરવું એ not valid.
બીજા વિદ્યાર્થીઓને શું સંદેશો આપવા માંગો?
બીજા વિદ્યાર્થીઓને આ બોર્ડ જે આ વખતે પેટર્ન લાવી છે એ પ્રમાણે જો માર્ક્સ લાવવો હોય તો ખાલી મહેનત કરે આખા વર્ષ દરમિયાન અને શિક્ષકોનો સપોર્ટ હોય એટલે આ રિઝલ્ટ આવે આવે ને આવે જ. ત્યાં ચાર વસ્તુ પર ભરોસો રાખવાનો: ખુદ ઉપર, માતા પિતા, દોસ્તાર અને જે શિક્ષકો ભણાવે છે એ જે સાચું જ ભણાવે છે તો પછી રિઝલ્ટ આવે જ તે.
ઉત્તર ગુજરાત.